મારો કારોબાર ડૂબી ગયો અને મારો મિત્રએ પૈસા આપવા બદલામાં મારી પત્ની સાથે એક રાત સુવાની ઓફર કરી. મેં મારી પત્નીને એક રાત માટે સમજાવી અને પછી હું એ જ રૂમની બાજુમાં રૂમમાં છુપાઈ ગયો અને થોડીવાર પછી તે રૂમમાં જોયું જ્યારે મારા મિત્રએ મારી પત્નીને પકડી રાખી. મારા કપાળ પર પરસેવો છૂટી ગયો, કારણ કે મારી પત્ની તો તમે જાણો છો કે પુરુષ માટે સૌથી મુશ્કેલ કાર્ય શું છે? પુરુષ માટે સૌથી મુશ્કેલ કામ છે પોતાની પત્નીનો સોદો કરવો. આજે મારી પત્ની કાળી સાડીમાં મારી સામે અદ્ભુત દેખાતી હતી. તેના વાળ લાંબા અને ગોરા હતા અને તે સુંદર ચહેરો હંમેશા મારી શાંતિને ચોરી લેતો હતો. તેનો આજનો મેકઅપ કોઈ બીજાનો હતો અને શરમ એ વાતની હતી કે હું બધું જાણતો હતો. તે સુંદરતા પર એક નજર નાખી અને મારી આંખો નીચી કરી લીધી. મારા હૃદયમાં કેવો તોફાન ચાલતો હતો આ સમયે મારા કરતાં વધુ સારી રીતે કોઈ જાણતું ન હતું. મારા મિત્રની કાર બહાર પાર્ક કરેલી હતી અને ડ્રાઈવર મારી પત્નીને આવવાની રાહ જોઈ રહ્યો હતો, જેથી તે તેને હોટલમાં રૂમમાં લઈ જઈ શકે અને આજની રાત કદાચ કયામતની જેમ મારા પર પડવાની હતી. પણ સવારનો સૂરજ મને આ ટેન્શનમાંથી મુક્ત આપવાનો હતો, પણ આ રાત પસાર થવી ન હતી. આજની રાત મારા માટે ખૂબ જ જોખમી હતી. જેમ જેમ રાત વધતી ગઈ તેમ તેમ મારી બેચેની વધી રહી હતી. એવું લાગ્યું કે હું શ્વાસ પણ લઈ શકતો નથી. બસ મારી સામે, મારી આંખની સામે મારી પત્નીના વિચાર આવી રહ્યા હતા. મારા કાનમાં તેના રડવાનો અવાજ સંભળાતો હતો. રૂમમાં તેના આંસુ લાચારીથી વહેતા હતા. હું એટલો બેચેન બની ગયો કે હું ઊભો થયો અને આજે મારી પત્નીને બીજી કોઈ સાથે હોય તે સહન કરવું મારા માટે ઘણું મુશ્કેલ હતું. ત્યાંથી હું ઘરની બહાર આવ્યો અને હવે હું સીધો હોટલ તરફ ગયો જ્યાં મારી પત્ની ગઈ હતી. જેમ જેમ હું હોટલની નજીક જતો ગયો તેમ તેમ મારા હૃદયની સ્થિતિ વધુ ખરાબ થતી જતી હતી. જાણે મારી આંખોમાંથી લોહી ઉતરી રહ્યું હોય અને પહેલાંની જ મારા મિત્રને મળવાનું મને મન થઈ રહ્યું હતું. હું હોટલ ઉપર પહોંચ્યો અને મારે રિસેપ્શન પર મારા મિત્રનું નામ રહ્યું હતું. પૂછ્યું કે આ કયા રૂમમાં છે, ત્યારે વિચિત્ર સ્મિત સાથે હસીને કહ્યું, તેઓ આજની રાત માટે ખાસ રૂમ બુક કરાવ્યો છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે તેને પરેશાન ન કરવામાં આવે. મિત્રો, ડ્રાઈવર મને થોડો પૈસા આપી ગયો હતો અને મેં કહ્યું કે મારે આ રૂમની બાજુમાં જ એક રૂમ જોઈએ છે. મારી બેચેનીની વેદના વ્યક્ત કરતા કરવા માટે સમયના શબ્દો ન હતા. રૂમની ચાવી મારી સામે હતી અને હું તે રૂમમાં બરાબર વાળા બાજુવાળા રૂમમાં ગયો. બંને રૂમની વચ્ચે ગેલેરીની દિવાલ હતી. મારા માટે મુશ્કેલી ન હતી. હું ધીમેથી દિવાલ પાસે ગયો અને મારા મિત્રના રૂમની ગેલેરીમાં પ્રવેશ્યો. મારા ખીચામાં એક ધારદાર છરી હતી અને મેં તે મારી નાખવાનું નક્કી કરી દીધું હતું. પણ ગેલેરીનો પાછળનો દરવાજો ખોલતા જ રૂમની અંદર જે દ્રશ્ય જોયું તે જોઈ મારા હોશ ઉડી ગયા.
છરી મારા હાથમાંથી જમીન પર પડી ગઈ અને મારા હાથમાં ધ્રુજતા હતા. મારા સમગ્ર અસ્તિત્વ પર જાણે કયામત આવી ગઈ હતી, કારણ કે મારી પત્ની અને મારો મિત્ર મારા મિત્રની વાત સાંભળી પછી હું તેમની તરફ જોવા માટે સક્ષમ ન હતો. અમે એક રેસ્ટોરન્ટમાં બેઠા હતા અને મારી સામેના ટેબલ ઉપર એક વિવિધ પ્રકારના બર્ગર પડ્યા હતા. મારો મિત્ર બેઠો હતો અને મારી સામે ખાલી આંખે જોઈ રહ્યો હતો. તેણે કહ્યું, ધ્યાનથી વિચારી, કોઈ મજબૂરી નથી. તું સમય લેવા ઈચ્છે છે તો હું તું લઈ શકે છે, પરંતુ હું તને આજની રાત કરતાં વધુ સમય આપી શકતો નથી. કદાચ તેના માટે આજે કહેવું સહેલું હતું, પણ મારા માટે સહેલું ન હતું. પણ એ સમયે મારા માટે કર્જ થઈ ગયો હતો, જેથી જ હું મારી પત્ની વિશે એવી વાતો સાંભળી રહ્યો હતો જે પુરુષના સ્વાભિમાન પર ઊંડો ફટકો છે. જ્યારે મારા મિત્ર મને આ રીતે ચૂપ જોયો ત્યારે તેને કહેવા લાગ્યો કે ઓછામાં ઓછું ભોજન કરી લે અને હું તેના પૈસા નહીં લઉં. એમ કહી તે હસવા લાગ્યો અને કહેવા લાગ્યો, તું ખૂબ વિચારી રહ્યો છે અને અમે જે વાતાવરણમાં રહીએ છીએ ત્યાં તેનું બધું નોર્મલ છે. તું વિશ્વાસ નહીં કરે, મોટા બિઝનેસમેન પોતે પોતાની પત્નીને હોટલ રૂમમાં મોકલે છે અને 1 કરોડના કાગળ ઉપર એક રાત સહી થઈ જાય છે અને પણ ધનવાન બની જશો. મેં મારા બંને હાથની મુઠ્ઠીઓ વાળી અને નજર નીચે કરી, કારણ કે તેને ખબર ન હતી કે હું તેની બકવાસ કેવી રીતે સાંભળી રહ્યો હતો. લાચારી અને મજબૂરી વ્યક્તિને સમાજના અનેક રંગો બતાવી દે છે. સામે બેઠેલો મારો મિત્ર બહુ આનંદથી બર્ગર ખાઈ રહ્યો હતો, પણ હું તો જાણે આ દુનિયામાં જ હતો નહીં. મને યાદ આવવા લાગ્યું કે ક્યારેક હું પણ અહંકારથી કરતો હતો અને જે પુરુષમાં કોઈ પ્રતિષ્ઠા નથી તે પુરુષ કહેવાને કોઈ અધિકાર નથી. અને આજે હું મારી પત્ની વિશે જે કાંઈ સાંભળી રહ્યો હતો તે મારા માટે મૃત્યુ સમાન હતું. તમે આવા ઘણી મહિલાઓ જોઈ હશે જે મજબૂરીના કારણે પોતાની જાતને બીજાના સામે એક્સપોઝ કરે છે, પરંતુ કદાચ હું પહેલો હતો જે પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટે તેની પત્નીને એક રાત માટે વેચવાનો સોદો કરી રહ્યો હતો. મારી પત્ની જે હંમેશા મારી સાથે ખૂબ જ પ્રેમથી રહેતી હતી, તેણીએ મને ખૂબ જ સન્માન આપ્યું હતું અને આજ સુધી તે મારા સિવાય બીજા કોઈને સ્પર્શ કર્યો ન હતો. કોઈએ તેને જોઈ પણ ન હતી. અને મને યાદ આવ્યું કે જ્યારે પણ મારા લગ્ન થવાનું હતું ત્યારે પાયલ તેના દુપટ્ટા પરથી ઘૂંઘટ હટાવવા ન દેતી હતી. ત્યારે હું તેને કહેતો હતો કે શું તું પણ આખો સમય પોતાને વીંટાળીને રાખીશ? તમામ મહિલાઓ લગ્ન તૈયાર થાય છે અને મેકઅપ કરે છે, સારી દેખાય છે. હું પણ ઈચ્છું છું કે તમે પણ તૈયાર થાઓ અને બાકીના બધા તમને જોઈ શકે. પત્ની કેટલી સુંદર છે એમ કહેતા તેના ગળામાં હાથ મૂક્યો અને તે કહેવા લાગી, અમન, મારી સુંદરતા ફક્ત તમારા માટે જ ખાસ છે. આ લોકોને બતાવીને હું તેને શા માટે જાહેર કરું? મારું દિલ ઈચ્છે છે કે મારી સામે તમારા સિવાય કોઈ પણ ન જુએ. અને હવે મારી આંખમાંથી દર્દના આંસુ નીકળી રહ્યા હતા. હું મારી આવી આદરણીય પત્નીનો સોદો કરવા જઈ રહ્યો હતો અને મારા દિલનો અવાજ મારી જીભ પર આવી ગયો હતો.
નામ મિત્રનું બર્ગર તેના મોંની નજીક હતું અને હાથમાં જ તે કઈ ક્ષણભરમાં મારી સામે વિચિત્ર નજરે જોવા લાગ્યો. પછી તેણે કહ્યું, ઠીક છે, કોઈ વાંધો નથી, મારા 50 લાખ કાઢી આપ. મારા મિત્રની વાત સાંભળી અને મારી આંખો એકઠા થવા લાગી, સીધા મારા ગાલ પર આવી ગયા. પણ હું નબળો માણસ હતો, મારું હૃદય ખૂબ જ મજબૂત હતું, પણ હવે તે તૂટી ગયું હતું. ત્યારે મેં મારા મિત્રને કહ્યું કે મને થોડો સમય આપ, હું આટલી મોટી રકમ એક સાથે કેવી રીતે આપી શકું અને એક રાતમાં કેવી રીતે લાવી શકું? તેણે કહેવાનું શરૂ કર્યું કે હું તને વધુ સમય આપી શકતો નથી, તારી પાસે આજની રાત છે, કાં તો તું મારી શરતને સ્વીકાર કર અથવા પૈસાની વ્યવસ્થા કર. હું ત્યાંથી બહાર આવ્યો તો હવામાન ઠંડુ હતું, ઠંડી લાગતી હતી, પણ હું તો ઘૂંટણમાં અનુભવી રહ્યો હતો. મારે માટે આ એટલું પીડાદાયક હતું કે શ્વાસ પણ ભારે લાગતો હતો. મને ખબર નથી કે હું મારા ઘરે કેવી રીતે પહોંચું. રાતના 1 વાગ્યા, ઘરના બે ડોલ વાગી અને તરત જ પાયલનો અવાજ આવ્યો. કહ્યું, હું દરવાજો ખોલી અને તરત જ અંદર ખોલ્યો અને મારી તરત જ જોયું, ક્યાં ગયા હતા? હું ઘણા સમયથી તમારી રાહ જોતી હતી, પણ હું ક્યાંથી આવું તેનો જવાબ હું કેવી રીતે આપી શકું? મેં કોઈ જવાબ ન આપ્યો અને ચૂપચાપ મારા રૂમ તરફ ચાલવા લાગ્યો. પહેલ મારી નજીક આવી અને કહ્યું, તમે જવાબ આપ્યો નથી. મેં કહ્યું, મારા માથાનો દુખાવો છે. તે કહેવા લાગી, અમન, તમારા માટે જમવાનું ગરમ કર્યું છે. નામ માથું હલાવ્યું અને હું ખાવાનું ખાઈ અને આવ્યો છું. આમ તો ત્યાં ખાવા માટે મને ઉપલબ્ધ હતું, પણ મારી ભૂખ તો મિત્રની વાતો સાંભળી સંતોષાઈ ગઈ હતી. પાયલ મારી સામે આવી અને મારા ચહેરા પર જોવા લાગી, કહેવા લાગી, તમે કેમ જૂઠું બોલો છો? હું તમને ઓળખું છું, તમે કાંઈ ખાધું નથી અને હું પણ તમારી રાહ જોઈ રહી હતી. ચાલો સાથે મળી અને જમીએ. આ તો પાયલની વાત હતી અને મારી આંખો જોઈ તે મારા દિલની સ્થિતિ સમજી શકતી હતી. અથવા કદાચ પતિ પત્ની બંનેનો સંબંધ એવો હોય કે તે શબ્દોની જરૂર જ નથી. તેને ખોરાક ગરમ કર્યો અને તેના જમવાનું લાવી જમવાનું હતું, તેમાં માત્ર દાળ ભાત અને સૂકી રોટલી જ હતી. મેં એક નજર મારી પત્ની પર નાખી અને બીજી નજર મારી વફાદારી પર પત્ની પર. તેની દરેક પરેશાની મારી સામે હતી. ક્યારેક તેને શેની પણ ફરિયાદ નથી. અને આજે પાયલે જ્યારે મને ચૂપચાપ બેઠેલો જોયું ત્યારે તે ચૂપચાપ કોળિયો મારા મોંમાં પાસે ગયો અને આવીને હું ભોજન અને બધી ચિંતાઓ ભૂલી ગયો. મને ખવડાવતી વખતે પછી પૂછ્યું કે મને કહ્યું કે તમારા મિત્રએ શું કહ્યું છે? તો હું કહ્યું કે તેને મદદ કરશો. મારા મિત્ર પાસે જતા પહેલાં મેં પાયલને કહ્યું હતું કે મારા મિત્રએ મને ફોન કર્યો છે અને મને મદદ કરશે. મને પ્રાર્થના કરો, તમે પ્રાર્થના કરો કે મામલો ઉશ્કેલાઈ જાય અને મારા મિત્રએ રાખેલી શરત પૂરી કરી શકતો ન હતો. તેથી મેં માથું હલાવ્યું અને મેં કહ્યું તે મામલાને પણ ન બન્યો. અને આ સાંભળી પાયલના ચહેરા પર ઉદાસીની રેખાઓ ઘણી ઘેરી બની ગઈ, પરંતુ તેમ છતાં તે મને ચિંતા ન કરવાનું આશ્વાસન આપતી હતી.
મેં કહ્યું કે તમે મારી પાસે પૈસા માંગે છે અને મારે ક્યાંથી આપવા? મેં લાચારીથી તેના હાથ પકડી કહ્યું તો તે કહેવા લાગી, થોડો સમય માંગી લો, અને અમને મારી પાસે જે કાંઈ બચ્યું હતું એ બધું વેચી દીધું. પછી મારા હૃદયમાં ધબકારા વધી ગયા અને યાદ આવવા લાગ્યું કે મારો મિત્ર કહેતો હતો કે જેની પાસે આવી સુંદર પત્ની છે તે બીજું શું જોઈએ? તમે તમારી પત્ની પાસેથી એટલા પૈસા ભેગા કરી શકો છો, તમારો કર્જ ચૂકવવામાં આવે છે અને તમે ધનવાન પણ બનશો. મારા મિત્ર તરફથી આ વાત કહેતા મને ખૂબ જ ખરાબ લાગી. મેં કહ્યું હતું કે શું કહી રહ્યો છે? મેં કહ્યું, તમે મારી પત્નીને ક્યાં જોઈ છે? હસતા કહેવા લાગ્યો, જોનારાઓ તો કયામત પણ નજર રાખે છે. સામેની વ્યક્તિ ગમે એટલા પડદામાં છુપાણી કેમ ના હોય પણ જોવાવાળા જ જોઈ લે છે. મેં તમારી પત્નીને ક્યાં જોઈ આ વાત બાજુ પર રાખો. મને કે તું ડીલ સ્વીકારીશ તો હું પાર્ટી આગળ વાત કરું. થોડી વાર રાત તમારી પત્નીને મારી ઈચ્છા મુજબ મારી સાથે રહે અને તો તારો કર્જ પૂરો. જેમ જેમ મારી પત્નીની તારી પત્નીની મારા પર કામ આવશે હું પણ અમીર બનતો જઈશ. કેટલો બે શરમ અને નીચ વ્યક્તિ હતો. જે હું કર્જમંદ ન હતો તો તેના કોલર પકડી અને માર માર્યો હોત. કર્જદારની નજરમાં 2 ટકાની પણ હોય છે કિંમત હોતી નથી, જેથી કોઈનું હૃદય જે ઈચ્છે તે કહી જાય છે. જરા જવાબ આપો. તે કહે છે કે પૈસા કાઢ. મને ખબર નથી કે હું રાત્રે આ વિશે વિચારતો રહ્યો છું. સૂઈ ગયો, પરંતુ સવારે કોઈ ખરાબ રીતે અમારો દરવાજો ખખડાવ્યો તો હું અને પાયલ તરત જ રૂમમાંથી બહાર આવ્યા અને મને મેઇન ગેટનો દરવાજો ખોલ્યો તો સામે મારો મિત્ર પોલીસની ગાડી લઈને ઊભો હતો. પોલીસ સાથે એક કોન્સ્ટેબલ હતો, તે મારી ધરપકડ કરવા આવ્યા હતા. મારા મિત્રએ કહેવાનું શરૂ કર્યું કે આ માણસે મને મારા પૈસા આપ્યા નથી, પરંતુ કંગાલ થઈ ગયો છે અને તેના પાસે મને દેવા એક પણ પૈસા નથી, તેથી તેને પકડો અને જેલમાં બંધ કરો. ઓફિસર મને પકડે તે પહેલાં પાયલ કદાચ પાછળથી મારી સામે જોઈ રહી હતી. તેને કહ્યું, ભગવાન ખાતર મારા પતિને ન લઈ જાઓ, બસ અમને થોડા સમય આપો ભાઈ, અમે તમારા બધા પૈસા ચૂકવી દઈશું. આ સાંભળી મારો મિત્ર હસવા લાગ્યો અને બોલ્યો, હું તમારા પર ખૂબ જ સરળ રહ્યો છું, તમારા પતિને મંજૂર નથી. પછી તેણે કહ્યું, તે પૈસા ચૂકવવા માટે બિલકુલ શક્તિ સમક્ષ નથી, તેની પાસે આ સમયે કાંઈ નથી તે મારો કર્જ ચૂકવી શકે. તમે તમારી વાત કહો અને મારો કર્જ ભરશો. પાયલે કહેવાનું શરૂ કર્યું કે હું લોકોના કપડાં સીવું છું. હું દર મહિને મારાથી જેટલી પણ રકમ થઈ શકે હું તમને આપીશ. આ સાંભળી મારા મિત્રએ માથું નીચું કરી હસવા લાગ્યો અને કહ્યું, 50 લાખ રૂપિયા ચૂકવવાના છે, 50,000 નહીં. તે કહેવા લાગ્યો કે ભાઈ, તેને જેલમાં પૂરો. આ સાંભળી અને મારી પત્ની દુપટ્ટા વડે ચહેરો છુપાવી અને બહાર આવી. તેણે મારા મિત્રની સામે વિનંતી કરવાનું શરૂ કર્યું કે ભગવાન માટે મારી પતિની ધરપકડ ન કરો.
મારા મિત્રે તેને કહ્યું, ઠીક છે, જો તમારા પતિ મારી શરત સ્વીકારે તો હું તેને છોડી દઈશ. પહેલાં મને પૂછવા લાગી કે તમે તેની શરત કેવી સ્વીકારતા નથી? મેં કહ્યું કે આ શરત સ્વીકારી શકાય તેમ નથી પાયલ, તેને કાંઈ ખબર નથી. પાયલ, તું અંદર જા. પણ તે મારી ધરપકડ સહન કરી શકતી નથી. તે તેના મિત્રને કહેવા લાગી, રાહુલજી, હું અમનને મનાવીશ અને તમારી શરત પૂરી કરશું. ભગવાન ખાતર તેમને પોલીસ સ્ટેશન ન લઈ જાઓ. આ સાંભળી મારા મિત્રએ પોલીસ કર્મીઓને સંકેત આપ્યો કે તે ત્યાંથી જીપથી પાછળ ચાલ્યા ગયા. મારા મિત્રએ કહ્યું, ચાલો અંદર જઈને વાત કરીએ. મારી પાછળ મારા ઘરમાં પ્રવેશ કર્યો, પણ આ વખતે મારા મિત્રએ પાયલને કહ્યું હતું કે તેણે કહ્યું કે અમનને અગાઉ પણ કહ્યું હતું કે તેણે મધ્યમ વર્ગમાં અપનાવવો જોઈએ, મધ્યમ માર્ગ અપનાવવો જોઈએ અને હું પૈસાની વાત એકદમ નીચ માણસ છું. આ સાંભળી પાયલ રડવા લાગી. કહ્યું, તમે મને કહો છો કે અમને શું કરવાનું છે? મારો મિત્ર એક બદમાશ હસી રહ્યો હતો અને પાયલ સામે વિચિત્ર આંખોથી માથાથી પગ સુધી જોઈ રહ્યો હતો. પછી તેણે કહ્યું કે તમને અમને કહ્યું નથી. પાયલે ના માથું હલાવ્યું અને મારો મિત્ર કહેવા લાગ્યો કે જો મારી શરત સ્વીકારશે તો હું તેને ધંધા માટે સારી એવી રકમ આપીશ, પણ તમારે તેના પ્રયત્નો કરવો પડશે. આટલું કહી તે પાયલની નજીક જવા લાગી, પણ હું વચ્ચે આવી ગયો અને મેં મારા મિત્રને હાથ જોડી પાછળ ધકેલી દીધો અને કહ્યું, મારી પત્ની આવું કાંઈ નહીં કરતું, અહીંયાથી ચાલ્યો જા અને તારાથી જે થાય તે કરી લે, ભલે મને પોલીસ પકડી લે અથવા મને ફાંસી પણ લટકાવવામાં આવે. મારી વાત સાંભળી અને પાયલ રડવા લાગી, કહેવા લાગી, અમન, તમે ચૂપ રહો, મને પૂછવા દો કે તે શું કામ છે. મેં કહ્યું, તને ખબર નથી આ માણસ શું કહી રહ્યો છે. પરંતુ પાયલ કહેવા લાગી કે હું તમને ક્યારે જેલમાં સરિયા પાછળ જવા નહીં દઉં. પછી મારા મિત્રએ પાયલને તેની શરત કહી અને થોડીવાર માટે મારા મિત્રને પહોળી આંખોથી જોવા લાગી. પછી તેણે મારી સામે એક નજર નાખી અને તરત જ તેનું નીચું જોવાનું શરૂ કર્યું. પછી તે રોકાઈ નહીં અને રૂમમાં ચાલી ગઈ. મારો મિત્ર કહેવા લાગ્યો, જો તમે સંમત છો તો પણ જણાવો, નહીં તો પછી હું કાલે પોલીસને લાવીશ. આટલું કહી તે ચાલ્યો ગયો. 2 કલાક પછી પાયલ બહાર આવી અને રડતા રડતા તેની આંખ સૂજી ગઈ હતી. તે પોતે આવી અને મારી પાસે બેઠી અને કહેવા લાગી, તમે તમારા મિત્રને હ કહી દો, મને નવાઈ લાગે છે. તેની સામે જોયું અને મેં પાયલને કહ્યું, હું આ જવાબ સહન કરી શકતો નથી. અને તે રડવા લાગી અને કહેવા લાગી, તો હું પણ તમને જેલમાં જતા જોઈ શકતી નથી અને તમે શું વિચારો છો તે જેલમાં જશો તો મારું શું થશે? હું કોઈ પણ રીતે ઘરે એકલી સુરક્ષિત રહી શકીશ? પાયલની વાત સાંભળતી સાચી હતી. જો હું જેલમાં ગયો તો પાછળથી કોઈ પણ રીતે તેની સાથે કાંઈ પણ કરી શકીશ, પરંતુ તેમ છતાં મારું હૃદય આ માટે સંમત ન હતું. હું મારી પત્નીને કેવી રીતે આ દલદલમાં ધકેલી શકું અને મારી પાસે જે કાંઈ વિકલ્પ ન હતો.
પતિ માટે બહુ મુશ્કેલ કામ છે. મારા મિત્રને ફોન કરી અને કહ્યું, તારી શરત મંજૂર છે. સાંભળીને કહ્યું, તમે બહુ અક્કલમંદીનું કામ કર્યું છે. પછી બીજા જ દિવસે તેના ડ્રાઈવર સાથે તેણે મારી પત્ની માટે પહેરવાના કપડાં મોકલ્યા હતા, જે પહેરી તેણે હોટલ જવાનું હતું. પાયલના ગયા પછી મને શાંતિ નહોતી, એટલે હું હોટલ તરફ દોડી ગયો. મારા મિત્રએ તેના ડ્રાઈવર સાથે મને અગાઉથી કેટલાક પૈસા મોકલાવ્યા હતા. મેં તેની બરાબરનો એક રૂમ લીધો હતો. તેની ગેલેરીમાં કૂદી ગયો હતો અને જ્યારે મેં અંદર જોયું તો મારો જીવ નીકળી ગયો. મારી પત્ની મારા મિત્ર સાથે હસતી હતી અને સાથે વાતો કરતી હતી. કહેતી હતી કે હું તો સમજતી હતી કે હું તમને ફરી ક્યારેય જોઈ શકીશ નહીં, કારણ કે અમન ખૂબ જ ઊંડા દરિયાનો પ્રકાશનો વ્યક્તિ છે. તેથી મારે એક સમજદાર અને સારી પત્ની હોવાનો ઢોંગ કરવો પડ્યો હતો, જેથી તે મારા પર શક ન જાય. મારો મિત્ર કહેવા લાગ્યો, જોઈ લો મારી અક્કલનો કમાલ. તે બધા પૈસા પણ પડાવી લીધા અને તેની પત્નીને પણ કહેવા લાગ્યો, તે તો મૂર્ખ બની ગયો. પણ એવું કાંઈ નથી. મને યાદ આવવા લાગ્યું કે જ્યારે મારો મિત્ર મારી સાથે ભાગીદારીમાં કામ કરવા આવ્યો ત્યારે મારી પાસે સારી એવી રકમ હતી. જગ્યા તેની હતી અને વસ્તુ મારી હતી. અમે લાખોની કિંમતમાં જૂતા કે હાઉસ રાખ્યો હતો, જેથી અમે તેને વહેલી તકે વેચી શકીએ અને મને નફો મળી શકે. મારા મિત્રએ મોટા સપના બતાવ્યા હતા. પરંતુ એક રાત્રે હું સૂતો હતો તો તેનો ફોન આવ્યો કે તેના હાઉસમાં આગ લાગી છે. ઝડપી પહોંચ્યો. હું ત્યાં પહોંચ્યો તો આખું વેર હાઉસ આગમાં લપેટાયેલું હતું. ફાયર બ્રિગેડ આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી ચૂકી હતી. મારા મિત્રએ કહ્યું કે તમામ સામાન બળીને રાખ થઈ ગયો છે, લગભગ કંગાલ થઈ ગયા છો. બધો સામાન તારા પૈસાનો હતો, તું તો રસ્તે આવી ગયો. આ સાંભળી મને છાતીમાં દુખાવો થયો હતો. હું બેભાન થઈ ગયો અને મારો મિત્ર મને હોસ્પિટલ લઈ ગયો અને હું આઘાત સહન કરી શક્યો નહીં. જ્યારે હું ફરી હોશમાં આવ્યો ત્યારે પાયલ મારી પાસે બેઠી હતી. કહેવા લાગી કે તમારી હોસ્પિટલનું બિલ મારા ઘરેણાં વેચીને ભરી દીધું છે, તમે એકદમ ઠીક થઈ જશો. જ્યારે મારો મિત્ર મને મળવા આવ્યો ત્યારે તે કહ્યું કે તારા સામાન સિવાય અમને થી 50 લાખ રૂપિયાનો સામાન પણ લીધો છે, તેથી અમે પાર્ટીનો ઓર્ડર પૂરો કરશું અને તે માલ પણ સળગી ગયો છે. તે માણસે પૈસાથી નાટક કર્યો છે અને કહ્યું છે, યાર, આટલી મોટી રકમ હું કેવી રીતે આપી શકું? તો તે કહેવા લાગ્યો કે આ તમારા માટે વિચારવાનું કારણ છે, નુકસાન તારા છે. મારો મિત્ર અને મારી પત્ની મળી અને મારી સાથે દગો કરતા હતા, કારણ કે હવે કબૂલ કરી રહ્યા હતા કે વેરહાઉસમાં આગ એ પહેલાં બધો માલ કાઢી લેવામાં આવ્યો હતો અને નકામો અને બગડેલો માલ અંદર રાખવામાં આવ્યો હતો અને સાથે મને ફસાવવા માટે આ કરવામાં આવ્યું હતું, જેથી તે મારી સામે મારી પત્નીને મારો મજાક કરી શકે. મારી પાસે મોબાઈલ ફોન હતો. મેં વિડીયો બનાવ્યો અને ત્યાં સીધો પોલીસ સ્ટેશન ગયો. મારી પત્ની અને મારા મિત્ર સામે કેસ કર્યો. તેનો વ્યભિચારના ગુનામાં પકડાવ્યા અને આજે મેં મારી પત્નીથી છૂટાછેડા આપી દીધા અને હું મારી જિંદગીમાં ખુશીથી જીવી રહ્યો છું.